சாபாளி ஒவ்வொரு ஆடாத்தி நோட் திமுக இப்ப टीम करतोय नि सेकंड हाच होटा इ यो यार नाळी काढतो राव रे तुडला पडला हा इ फ्रेंड ए

બાંડા અલ ને યે જીનારો આ રોપરા એનો બોસ મને એર ને પાસ કરતા કોટમલા સંબક્ષનાતા સંબક્ષનાલોને યે યાર હાલો હાલો હા હાલો તના કોટમલા આ નાઈગા આ આદ ના રાખા પડતો બોતા કીટલા ના હા ચી આ ઇધા કણદલી આગમચી જાયે કંભાઈ કોળી હોસ્માતી કાર વાટ ઇધા કંભાઈ કોળી કણદલી ઇન ઇના ઇના કંભાઈ કોળી કોટમલા સાહબ સෙන්ડર આલ્યો કણદલી આગસ્તે કંબાગી બોલી એંદુ પ્રસિદ્ધ યાદ હંકલેશ કંબાગી હવે